જય શ્રી કૃષ્ણ ખોડુભાઈ.
જય શ્રી કૃષ્ણ.
ખોડુભાઈ, શું સમસ્યા હતી તમને?
મને ઊંધો ગેસ ચડતો, એસિડિટી થતી, છાતીમાં દુખતું, સ્નાયુ દુખતી, બેચેની લાગતી, ક્યાંય જવાનું મન ન થતું, એવું બધું મને થતું.
બરાબર. તો આ બધી ઊંધા ગેસની ને વિચારવાયુ જેવી સમસ્યા તમને કેટલા વર્ષથી હતી આશરે?
મને આ 12 વર્ષ થયા.
12 વર્ષથી હતી?
હા, 12 વર્ષ થયા.
ઓહો, ક્યાંથી આવો છો તમે?
હું રાજકોટનું બાઘી ગામ.
બરાબર. તો આપણી હોસ્પિટલમાં આવી સારવાર થાય છે એ તમને કેવી રીતે જાણ થઈ?
મને આ ફોન દ્વારા, વોટ્સઅપ દ્વારા.
બરાબર છે. તો જેમ સોશિયલ મીડિયામાં તમે વિડીયો જોયા હોય ને જેમ પેશન્ટને ઊંધા ગેસને વિચારવાયુમાં ફાયદો થતો એટલો જ તમને સારો ફાયદો લાગ્યો?
સારો ફાયદો, 80%, 90%.
તમને આપણી હોસ્પિટલમાં તમારું નિદાન જે થયું, તમને પંચકર્મ કરાયું, તમારી દવાઓ થઈને તમને 100% સંતોષ છે?
100% 100%.
બરાબર છે. તો એ મને કહો ખોડુભાઈ કે આ પ્રોબ્લેમ તમને કઈ રીતે શરૂ થયો ને શું શું થતું હતું?
પહેલાં આપને એમ થાય કે આમ પેટ ભાઈરે ભાઈરે થઈ જાય ને ગેસ લાગે ને મગજમાં ચડી જાય ને બેચેની લાગે ને મજા ન આવે ને એમ કોક બોલે તોય સીડિયાતું લાગે આપને, એમ મજા ન આવે એમ.
બરાબર બરાબર.
હા
પછી એને આમ કંઈક બેઠા હોય તમને આમ ડોલા આવતા એવું લાગતું?
હા, એવી રીત થાય, એમ થાય. હમણાં ઝટ હુઈ જાય આપણે આમ ખાટલા ઉપર આમ હુઈ જાય ને, હા, બેસવાની ઈચ્છા ન થાય.
એમાં શું થતું? બેસવાની ઈચ્છા ન થાય એમ ને? બરાબર. બીજું આના સિવાય શું શું થતું તમને બેચેનીમાં ને એમાં?
કબજિયાત રહેતી ને એ બધું એવું બહુ થતું બેચેનીમાં.
બરાબર બરાબર. અને એના માટે તમે લગભગ 12 વર્ષથી હેરાન હતા તો કેટલા અલગ અલગ ડૉક્ટરને મળ્યા હશો?
મેં દસક ડૉક્ટર બદલાવ્યા.
10 ડૉક્ટર બદલાવ્યા હતા?
10.
તો ઘણા બધા રિપોર્ટે કરાવ્યા હશે.
હા, એન્જિયોગ્રાફી, સોનોગ્રાફી, હૃદયની કરાવી.
એન્જિયોગ્રાફી કરાવી હતી હૃદયની? કેમ બીક લાગતી હતી જાણે બ્લોકેજ થઈ ગઈ છે એમ?
હા, બીક લાગતી હતી. હા, એન્જિયોગ્રાફી, હૃદય બધી કરાવી.
બધા રિપોર્ટ નોર્મલ આવ્યા હશે ને?
હા, બધાય નોર્મલ.
બરાબર. તો પછી ડૉક્ટરે શું કીધું હતું તમને?
ડૉક્ટર કે ગેસ છે ને એવું છે બધું, અને એટલે એ દવા આપે ત્યાં લગી સારું રહે, પછી પાછું હતું ને એવું ને એવું થઈ જાય એમ.
બરાબર. પછી તમને માનસિક દવાઓ શરૂ કરાવી હતી?
હા, માનસિક કરાવી હતી.
બરાબર. તો એના પછી તમને એ બધી અલગ અલગ દવાઓ લેતા તો એ કાંઈ સારું ન લાગતું એમ?
ના, ન લાગતું.
તો આપણે અહીંયા આવ્યા તો આપણે કેટલા મહિનાની દવા થઈ હાલ?
હા, 1.5 મહિનાની.
1.5 મહિનાની.
હા, મને 70-80%.
હવે તમને કેટલા ટકા સારું લાગે છે?
હા,
70-80% સારું લાગે છે. અહીંયા જે આપણી પંચકર્મ સારવારથી એનાથી તમને કેવું સારું લાગ્યું?
એનાથી નહીં સારું સાહેબ.
સારું લાગ્યું, બરાબર.
હા, બહુ સારું.
અને જે માનસિક દવાના પાવર હવે ઘટાડતા જાય છે ડૉક્ટર?
હા, ઘટાડતા જાય છે.
ડૉક્ટરે તમને સામેથી કીધું ને કે પાવર ઘટાડીએ છીએ.
આ પાવર ઘટાડવો છે,
હવે જે ખોડુભાઈનો કેસ છે એનામાં હું બે ત્રણ વસ્તુ તમને સમજાવવા માગું છું. સૌથી પહેલી વાત એ કે ખોડુભાઈને જે પ્રોબ્લેમ હતો કે બેઠા બેઠા બેસી ન શકાય, ડોલા આવતા એવું લાગે, એ ખરેખર વાયુનો વ્યાધિ છે. આયુર્વેદ પ્રમાણે જ્યારે ઊંધો ગેસ મગજમાં ચડે છે ત્યારે આ પ્રકારની પ્રોબ્લેમ થાય, ચક્કર જેવું લાગે, બેલેન્સ ન રહેતું એવું લાગે અને તકલીફ પેશન્ટને ગભરામણ જેવું લાગે. સાથે સાથે જેમ ખોડુભાઈએ કીધું કે એમને સતત બેચેનીને ગભરાટ રહેતી હતી, તો એ પણ એ હકીકતમાં ઊંધા ગેસનું લક્ષણ છે કે જેમાં મનોવિકાર, મનમાં ટેન્શન, ચિંતા, બેચેની જેવું લાગે રાખે, બરાબર ને? ક્યાંય ચેન ન પડે એવું લાગે, બરાબર?
ચેન ન પડે. હા,
હવે એવા સમયમાં તમે જ્યારે માનસિક દવા લો છો એની જગ્યાએ આયુર્વેદ સારવાર કેટલી ઝડપથી ફાયદો કરે ને એ જોવાનું છે. જેમ કે 12 વર્ષથી તમને પ્રોબ્લેમ હતી, બરાબર ખોડુભાઈ?
12 વર્ષ.
હવે તમે લગભગ દસેક ડૉક્ટર બદલાવ્યા હશે ને એન્જિયોગ્રાફી કરી હતી એમ, બરાબર?
હા. એન્જિયોગ્રાફી કરાવી.
અને ખર્ચો લગભગ કેટલો થઈ ગયો છે આશરે?
7-8 લાખનો.
હા, 7-8 લાખનો ખર્ચો તમે કર્યો હશે.
હા.
પણ આપણી જે 1.5 મહિનાની દવાથી એટલો ફાયદો થયો એટલો ક્યાંય થયો છે હજી સુધી?
ના.
એટલી શરીરમાં રાહત લાગેલી ક્યાંય રાહત લાગી છે?
ના.
હવે તમને બીક લાગે છે?
ના, ઓછી બીક.
બરાબર ને? પહેલાં તરત બીક લાગી જતી, જરાક કંઈક થાય તો ગભરાઈ જતા.
બીક લાગતી, હા, ક્યાંક જવાનું મન ન થતું.
હા, આખો દી બેચેની જેવું લાગે.
બેચેની રહે.
હવે શરીરમાં સ્ફૂર્તિ લાગે છે?
ફૂર્તિ લાગે, હા.
બરાબર. ગેસ ઓછો થઈ ગયો?
ઓછો થઈ ગયો.
પાચન કેટલું સુધર્યું મને કહો. હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. જે તમે પહેલાં ખોરાક ન પચાવી શકતા, હવે કેવું પચાવી શકો છો?
પાચનમાં હજી તો તમે જે મને ખાવાનું કીધું હોય ને એ પ્રમાણે જ હું ખાઉં છું બધું.
બરાબર બરાબર. પહેલાં તો એવું થતું ને કે હળવો ખોરાક ખાવ તો પચી ન શકે.
પચે ને ન, પહેલાં ન પચતું, હળવો ખોરાક ખાવ ને તો એ પચતો નહીં એમ.
હા, શું થતું ન પચે એટલે?
એટલે ગેસ થાય ને અહીંયા અંદર આ રહ્યું ને જી, અહીંયા અહીંયા ભરાય, અહીંયા દુખા રાખે ને એવું થાય એમ.
હા હા, એટલે પછી બીક લાગવા માંડે, બરાબર ને?
બીક લાગવા મને, પછી અધર સડે એમ.
હા, અને આપણી દવા શરૂ કર્યા પછી ક્યારે એવો પાચનનો સમસ્યા પ્રોબ્લેમ થઈ ક્યારે?
ના, કાંઈ કાંઈ નથી થઈ.
બરાબર ને?
હા.
એટલે ખાસ કરીને જેમ જેમ પેશન્ટનું પાચન સુધરે છે એમ એમ ઓટોમેટિકલી વિચારવાયુને બધું ઓછું થતું જાય છે. ખોડુભાઈ, આપણી દવા તમને ક્યારે ગરમ પડી?
નહીં.
બરાબર. આમ બીજી તમે કોઈ દવા લેતા તમને ગરમ પડતી ને?
હા, એ ગરમ આપણે એને એમ કે આપણે એમ ફોડા થાય આપણે જીભમાં ને હોઠમાં ને એવું ચાંદા પડે એવું થાય.
શું થતું એનાથી તમને દરેક? મોઢામાં ચાંદા પડી જતા, બરાબર છે?
હા.
આપણી દવા ક્યારેય ગરમ ન પડી હોય. એટલે હું એ પણ કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર લ્યો છો, જો તમને એ ગરમ પડે છે તાત્કાલિક એ દવા બંધ કરો.
ના, ગરમ.
તમારું નિદાન સાચું ન થાય ને તો જ દવા તમને ગરમ પડે. અમે જે આયુર્વેદ સારવાર આપીએ છીએ એમાં નિદાન સ્પષ્ટ અને સાચું હોવાને કારણે અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ એવું માનતો કે અમને દવા ગરમ પડે છે, આયુર્વેદ દવા માફક નથી આવતી, એ લોકો અમારો સંપર્ક પણ કરી શકે છે. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ.
ખોડુભાઈ, તમને જે પંચકર્મ સારવાર કરાવી તો તમને એવું લાગ્યું ને કે દર વખતે પંચકર્મથી સુધારો આવતો જતો હતો?
હા, આવતો જાય.
બરાબર. અને શરીરમાં સ્ફૂર્તિ લાગે છે?
સ્ફૂર્તિ લાગે, આમ સ્ફૂર્તિ.
બરાબર. હવે કામકાજમાં કેટલી મજા આવે એ મને કહો.
કામકાજમાં મને 70, 60, 70% મજા આવે એમ.
તમે શું કામ કરો છો?
ખેતી કામ કરું છું.
ખેતી કરો છો.
ખેતી.
પહેલાં કેવી આળસ રહેતી?
પહેલાં બહુ આળસ રહેતી કે નથી જવું વાળીએ ને આ હુતા રહીને એવું બધું થાય એમ.
હવે એવું કંઈ થાય છે?
ના, હવે ઓછું થાય સાહેબ, ઘણું ઓછું થાય.
એટલે ખરેખર આમાં કેવું છે કે ઘણી વખતે માનસિક દવાઓને કારણે પણ પેશન્ટને સતત બેચેની અને આળસ જેવું લાગતું હોય છે. આપણી દવાથી શરીર મગજના જ્ઞાનતંતુને પોષણ મળે, એને કેમિકલ પૂરા પડે, એટલે ધીરે ધીરે ઓટોમેટિકલી એ થકાન છે, બેચેની છે, ગભરામણ છે, ઓછી થતી જાય. ખરેખર કેવું હોય કે મગજમાં હું કેમિકલ ખૂટવાને કારણે આ પ્રોબ્લેમ થાય. જો આપણે જેમ વિલાયતી દવા છે એ શું કરે, મગજના કેમિકલ ડાયરેક્ટ બહારથી આપી દે છે, એટલે શરીરને સ્ફૂર્તિ જેવું લાગે. પણ આયુર્વેદ દવા શું કરે છે કે કેમિકલ પોતે મગજ જાતે બનાવીને એવું કરે છે, જેને કારણે ધીરે ધીરે દવાઓની આદત નથી પડતી, દવા છૂટતી જાય છે અને શરીરમાં સ્ફૂર્તિ વધતી જાય છે. ખોડુભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. તમે જે છે એ આટલું વ્યવસ્થિત રીતે ધ્યાન રાખો છો. મેં જોયું હતું તમે તમારા ખોરાકમાં ઘણો બધો ફેર કર્યો પહેલાં કરતાં, બરાબર છે?
ખરો, ઘણો ફેર.
એટલે એ જ વસ્તુ પેશન્ટને પણ કહેવાની જરૂર છે. તમે આવા તમારા જેવા દર્દી છે કે જે બિચારા આટલા વર્ષોથી હેરાન હોય છે, તમે એમને શું કહેવા માગશો?
હા, હું તો એમ કહેવા માંગુ છું કે દવા, આયુર્વેદિક દવા લઈએ એમ.
બરાબર છે.
હા,
અને તમને 100% એમાં ફાયદો થયો એમ ને?
100% ફાયદો.
સરસ. તો આપણી તમારો જે વિડીયો છે ખોડુભાઈ, લોકોને આયુર્વેદમાં વિશ્વાસ વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ?
હવ હવ મૂકી શકાય.
બરાબર ને? હવે ખોડુભાઈ, તમે વિચારો કે તમે જે છે એ 10-12 વર્ષથી હેરાન હતા, 10-12 ડૉક્ટર બદલ્યા, લગભગ 7-8 લાખનો ખર્ચો કર્યો, રોજની 3-4 ગોળી અલગ અલગ ખાતા, આ બધું કર્યા છતાં પણ આપણી 1.5 મહિનાની સારવાર જેટલી લાગુ પડે એટલી ક્યાંય લાગુ પડી હતી?
હા હા, બદલાવ્યા. હા હા. ના, ક્યાંય નહીં લાગુ.
બરાબર ને? ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ ખોડુભાઈ.
જય શ્રી કૃષ્ણ.